જે ડે ટુ ડે લાઈફમાં હર્ડલ્સ આવે છે એના પરથી બિઝનેસ આઈડિયાઝ ખાલી આઈઆઈટી ખડગપુર કે મુંબઈમાં નહીં, જીઈસી પાટણમાં આવી શકે.
યસ, બે હજાર પંદરમાં મારા ફેમિલીમાં ખબર નથી કે હું આ બિઝનેસ ચાલુ કરવાનો છું.
ઓકે,
સો મેં મારા ભાઈબંધો પાસેથી પંદર વીસ હજાર ઉધાર લઈને આ બિઝનેસ ચાલુ કર્યો હતો.
ખાલી પંદર વીસ હજાર?
પંદર વીસ હજારથી બિઝનેસ સ્ટાર્ટ કર્યો.
ઓ
તો અત્યારે તમારો લેટ્સ સે બિઝનેસ કોઈ એક્સ સ્ટેજ ઉપર છે, તો તમે વિધિન યર ઓર ટુ આને અગર સારી રીતે યુઝ કરો તો ચારસો ગણો, પાંચસો ગણો બિઝનેસને તમે લઈ જઈ શકો છો.
ઓ હમ નમસ્કાર. સાતત્ય સાથે અમે તમને કહી રહ્યા છીએ સફળતાની એવી કહાનીઓ કે જે એકદમ ઝીરોથી શરૂ થાય છે, એક વિચારથી શરૂ થાય છે. એની શરૂઆત થતી હોય છે ત્યારે એની કલ્પનાય નથી હોતી કે ક્યાં સુધી જઈને પહોંચવાની છે, પણ છતાં એ ક્યાંક તો પહોંચી જતી હોય છે. એ ક્યાંક નહીં, બહુ જ ખાસ જગ્યાએ પહોંચેલી એવી એક વધુ કહાની સાથે હું આજે તમારી સાથે હાજર છું. સ્ક્રીન પર તમે જેમને જોઈ રહ્યા છો એ ધર્મેન્દ્ર આહુજા આહુજા છે. એ સીઈઓ છે, ફાઉન્ડર છે Vasy ERPના. અને બીજું એક ઇન્ટ્રોડક્શન જે સંદર્ભે આજે અમે મળી રહ્યા છીએ એ કે ઓનિક્સ gpbs બે હજાર પચીસના એ સિલ્વર સ્પોન્સર છે. ધર્મેન્દ્રભાઈ, આપનું ખૂબ સ્વાગત છે.
Thank you, thank you Devanshiben.
અને Vasy ERP, મને નામમાં જ બહુ ક્યુરિયોસિટી છે એ સમજવાની, તો સૌથી પહેલા તો આપણે એ નામ ડીકોડ કરીએ.
Okay okay સો બેસિકલી Vasy અગર વી એ એસ વાય, તો એને તમે અગર ડિટેલમાં જાઓ તો વેલિડેશન ઓફ સિસ્ટમ એ ફૂલ ફોર્મ છે.
Vasy ERP છે શું આ?
બેસિકલી અમે લોકો જેટલા બી બિઝનેસીસ છે, સ્પેશિયલી અમે ઇન્ડિયન માર્કેટમાં ફોકસ કરીએ છીએ, તો અમે લોકો તમારા બિઝનેસ સિસ્ટમને વેલિડેટ કરીને એક એવી ઈઆરપી ડેવલપ કરીએ છીએ કે જે તમારા બિઝનેસને આખું ઓટોમેટ કરે છે.
હમ
So that's why it's Vasy E R P.
Okay, validation of system.
Yeah, thank you.
<laughs> અને ક્યાંના છો તમે?
સો મારું બોર્ન એન્ડ બ્રોટઅપ ઉના, જે ગીર સોમનાથમાં હવે આવી ગયું છે.
હા હા હા, દીવ જોડે. હા.
હા, દીવની બાજુમાં.
હમ
સો ત્યાં મેં એકથી દસ મેં ત્યાં સ્ટે કર્યું, ત્યાં ભણ્યો. એના પછી ઇલેવન ટ્વેલ્થ મેં રાજકોટ સાયન્સ કર્યું ત્યાં.
ઓકે.
અને મારું જે નાનપણથી હું જોઉં છું કે અમે લોકો લોઅર મિડલ ક્લાસ બિઝનેસ ફેમિલીમાંથી આવીએ છીએ અને અમારા બ્લડમાં જ એક બિઝનેસ છે.
હમ
તો નાનપણથી જ એવી રીતે હતું કે કંઈક મોટું બનીને કરવું તો બિઝનેસ જ છે. સો નાનપણથી ઘણા બધા વિચારો આવતા હતા કે ભાઈ, શું કરશું ભવિષ્યમાં, શું કરશું? તો હું પછી ટ્વેલ્થ પછી મેં મારું એન્જિનિયરિંગ કર્યું કોમ્પ્યુટર સાયન્સમાં, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ પાટણમાંથી.
ઓકે. હમ અચ્છા.
અને મારા ફાધરનું બિઝનેસ એગ્રી ટ્રેડિંગમાં છે.
હમ
સો એમને નાનપણથી જોયા છે કે ડે ટુ ડે બેઝિસમાં શું શું ચેલેન્જીસ ફેસ કરે છે. અને બે જ્યારે હું કોલેજમાં ભણતો હતો ત્યારે લાઈક બે હજાર ને તેરમાં મેં એક સ્ટાર્ટઅપ ચાલુ કર્યું હતું, ઓગો શોપ્સ કરીને, જે અત્યારે જેમ તમે જુઓ છો કે ક્વિક કોમર્સમાં ઘણા બધા પ્લેયર્સ છે, બ્લિંકિટ, ઝોમેટો, ઝેપ્ટો.
હા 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 ઓકે, હા.
સો એવી રીતે બે હજાર તેરમાં મેં એનું એકવાર પ્લાન કર્યું હતું, છ મહિના ચાલ્યો. પછી ખબર પડી કે આની અંદર બહુ વધારે રિસોર્સિસ જોઈએ, આપણા કેપેસિટીની બહારનો બિઝનેસ છે, હજી એટલી બધી ડિમાન્ડ નથી.
હમ
તો એ મેં છ મહિનામાં જ વાઇન્ડ અપ કર્યું ડ્યુરિંગ my college times. એના પછી હું પીજીમાં રહેતો હતો, તો ત્યારે અમે પીજીમાં જોતા હતા કે ભાઈ, ડે ટુ ડે અમને લોન્ડ્રીમાં બહુ બધી તકલીફ પડે છે કે ડેલી કપડાં જાતે ધોવા પડે છે.
હમ ઓકે
તો આનું કંઈક એવું સોલ્યુશન મળવું જોઈએ કે જે સ્કેલ થઈ શકે ને ક્વિકલી આનું સોલ્યુશન મળી શકે. બટ એ એક કોલેજ ટાઈપનું જ પ્રોજેક્ટ હતો અને કોલેજના ટાઈમમાં જ એક જ મહિનામાં એ વાઇન્ડ અપ કરી દીધું મેં. સો લોન્ડ્રી મેનેજમેન્ટ સિસ્ટમ હતી. એ લોકો તમે ત્યાંથી તમારી લોન્ડ્રી બુક કરી શકો, માણસ લેવા આવશે, લઈને પછી તમને ક્લીન કરીને, ડ્રાય ક્લીન કરીને તમને ઘરે ફરીથી પહોંચાડી દેશે.
હમ જેમ અત્યારે યુસી ને બધું ચાલે છે એવું જ કંઈક.
હા હા અત્યારે ઘણા બધા એવા પ્લેટફોર્મ્સ છે.
આ હમ
તો એ મેં બે હજાર ને ચૌદમાં એનું પ્લાનિંગ કર્યું. પછી એક વખત હું ઘરે ગયો હતો તો મારા ફાધરને જોયું કે એ એમને કશું યાદ નહોતું કે ભાઈ, મારે ટોટલ અત્યારે મારી પાસે કેટલો માલ પડ્યો છે, શું મારી પાસે સ્ટોક છે, સપ્લાય ચેનનું કંઈ બધું મિસમેનેજમેન્ટ હતું, સેલ્સ પરચેસનું બધું મિસમેનેજમેન્ટ હતું. તો ત્યારે જ મેં વિચારી લીધું કે હવે મારે આગળ આગળ વધવું છે તો હું આ લાઇનમાં આગળ વધીશ. સૌથી પહેલાં મારા પપ્પાના બિઝનેસને ડિજિટલ કરીશ અને એના પછી હું વિચારીશ, અગર થયું તો ઠીક, નહીં તો નસીબ.
હમ
ઓકે, સો ફરીથી હું અમદાવાદ, સોરી, કોલેજમાં આવ્યો, મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું.
ઓકે હમ હમ
એના પછી હું શિફ્ટ થઈ ગયો અમદાવાદ.
હમ
અમદાવાદમાં અમદાવાદના બિઝનેસને સમજવા માટે મેં ડી ટુ ડી સેલ્સ ચાલુ કર્યું, જેમાં મેં credit card selling door to door, હા, door to door credit card સેલિંગથી મેં ચાલુ કર્યું, લોકોનું માઇન્ડસેટ સમજવા, because હું ટેક બેકગ્રાઉન્ડમાંથી હતો, મને સેલ્સનું નોલેજ નહોતું.
D to D, door to door. Hmm ઓ
તો સેલ્સ સમજવા માટે હું સેલ્સની લાઇનમાં જ એન્ટર થયો કે આ કઈ રીતે લોકોના માઇન્ડસેટ હોય છે અને લોકો શું વિચારે છે અને સેલ્સની એકચ્યુઅલમાં પ્રોસેસ શું છે.
હમ હમ
તો ત્યાં હું થોડુંક સેલ્સ શીખ્યો. છ મહિના મેં ડી ટુ ડી અને ક્રેડિટ કાર્ડનું બિઝનેસ, આ કમિશન બેઝડ હતું, એ પ્યોર સેલરી બી નથી.
હમ
અને પછી નવેમ્બર બે હજાર ને પંદરમાં મેં એક કંપની ચાલુ કરી, ક્રૂડ્સ કોન્સોલિડેટ્સ પ્રાઇવેટ લિમિટેડ, જેમાં મેં ત્યારે એ ટાઈમે ટેકનિકલ એટલે લાઈક ક્લાઉડ બેઝ બધું નવું હતું, જાવા ટેકનોલોજી બધી નવી હતી.
હમ
તો મેં જાવા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટથી કંપની ચાલુ કરી, એ જ પ્લાનિંગથી કે ભાઈ, અહીંયા જે ટ્રેનિંગમાં છોકરાઓ જે શીખવા આવશે એને જ હું ભવિષ્યમાં મારે ત્યાં એઝ અ એમ્પ્લોયમેન્ટ મૂકીશ અને ત્યાંથી જ મારી પ્રોડક્ટને આગળ વધારીશ. સો એમ કરતાં કરતાં બે હજાર પંદરથી બે હજાર સત્તર સુધી અમે લોકો એક ફર્સ્ટ પાયલોટ રન કર્યો. બે હજાર ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં પહેલું વર્ઝન લોન્ચ કર્યું, મારા ફાધર માટે જ લોન્ચ કર્યું.
આ
એ સક્સેસફુલ થયું અને પછી એની રેપ્લિકા અમે માર્કેટમાં લોન્ચ કરી. સો સો બે હજાર જુલાઈ બે હજાર સત્તરમાં અમે ફર્સ્ટ વર્ઝન લોન્ચ કર્યું.
હમ હમ
ત્યારે જ એ જ ટાઈમે જીએસટી લોન્ચ થયું હતું. એ જ ટાઈમે જીઓ ઇન્ટરનેટ એ આખું ક્રાંતિ લાવી દીધી હતી, જે અમારા ક્લાઉડ બેઝ બિઝનેસમાં ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતો હતો.
હા
ત્યાંથી અમને પછી બૂસ્ટ મળ્યો. તો આવી રીતે વેઝીઆરપીની શરૂઆત થઈ.
ઓ, ઇન્ટરેસ્ટિંગ. અને મને બહુ સૌથી રસપ્રદ એ લાગી રહ્યું હતું કે જે ડે ટુ ડે લાઈફમાં હર્ડલ્સ આવે છે એના પરથી બિઝનેસ આઈડિયાઝ ખાલી આઈઆઈટી ખડગપુર કે મુંબઈમાં નહીં, જીઈસી પાટણમાં આવી શકે.
Yes, definitely.
અને પાટણથી અમદાવાદ શિફ્ટ થયા, આ શરૂ કર્યું, તો એના સાથે મને એ પણ સમજવું છે કે તમને કદાચ એ બધી વાતો બેનિફિશિયલ બની જે ઘણા બધા બિઝનેસમેનને હર્ડલ્સ આપી રહી હતી. એટલે જેમ કે જીએસટી આવ્યો, શરૂઆતમાં એડોપ્ટ કરવામાં લોકોને સમય લાગી રહ્યો હતો, એમને એવું લાગતું હતું કે આ શું થઈ ગયું છે, અને એ એને તમે તકની જેમ ઉપાડી.
Correct correct yes.
હવે રિટેલ માર્કેટ છે એક્ઝેક્ટલી કેવી રીતે કામ કરી રહ્યું છે? બધા લોકોએ ઓનલાઈન આ બધું બિલિંગ સિસ્ટમ, સોફ્ટવેર એ બધું અડોપ્ટ કરી લીધું છે?
યા, સો ઇન્ડિયન અગર માર્કેટનું અગર તમને વાત કરું તો એડેપ્ટેબિલિટી એક મોટું ચેલેન્જિંગ ફેક્ટર છે. તમે કંઈ પણ વસ્તુ લાવશો બટ એનું એક્ઝિક્યુશન અને એનું એડોપ્શન નહીં હોય તો નહીં ચાલે માર્કેટમાં.
હમ
અમે લોકો જેમ જેમ અમે દરેક બિઝનેસને બહુ નજદીકથી જોયું છે, તો અમે અમે અમારું જે સોફ્ટવેર છે એ બી એવી રીતે જ ડિઝાઇન થયેલું છે કે કોઈ પણ પર્સન કોઈ પણ કન્ડિશનમાં યુઝ કરી શકે. ઇવન દસ ભણેલો માણસ કે બાર ભણેલો માણસ, એને કોઈ સ્કિલ સેટની જરૂર નથી. જેમ જનરલી તમે વોટ્સઅપ યુઝ કરો છો એવી રીતે તમે આખું સોફ્ટવેર ચલાવી શકો છો. અને આ વસ્તુ ઇન્ડિયન માર્કેટમાં બહુ મોટું ફેક્ટર હતું કે લોકો પાસે ટેકનોલોજી છે પણ એને ચલાવવાવાળું કોઈ નથી. ઓકે, તો ચલાવવા માટે તમને સ્કિલ્સ જોઈએ, ચલાવવા માટે તમારે એ ટાઈપનું મેન પાવર જોઈએ, જે આ માર્કેટની અંદર મળવું મુશ્કેલ છે અને મળે છે તો રોટેશન વધારે છે.
હમ યસ,
ઓકે, તો અમે એ આઈડેન્ટિફાય કર્યું, આખું સોફ્ટવેર એ રીતે ડિઝાઇન કર્યું કે તમારી એક્ઝિસ્ટિંગ ટીમ જ તમારે આને ચલાવવી જોઈએ અને એ રીતથી અમે આખા માર્કેટને કવર કર્યું.
ટ્રુ.
તો અત્યારે અમે લોકો અમારા અમારા સોફ્ટવેર ઉપર, અમારા પ્લેટફોર્મ ઉપર પંદર હજારથી વધારે રિટેલર્સ છે અને અમે લાસ્ટ બે વર્ષથી D to C companies, manufacturing companies, e commerce કંપનીઝને બી અમે લોકો સોલ્યુશન આપવાનું ચાલુ કર્યું છે અને આખા ઈઆરપીને હવે અમે એઆઈ ઉપર શિફ્ટ કરીએ છીએ.
ઓ હમ હમ ઓકે,
સો જ્યારે બે હજાર પંદરમાં ખબર હતી કે ક્લાઉડ એક ક્રાંતિ લાવશે, હવે અમને ખબર છે કે બે હજાર ત્રીસ પાંત્રીસ સુધીમાં હંડ્રેડ પર્સન્ટ બધી જગ્યાએ એઆઈ ઇન્વોલ્વ થઈ જશે.
very true.
સો અમે આખા ઈઆરપીને હવે એઆઈ ઉપર લઈ જઈએ છીએ.
ઓકે, અને એમાં એઆઈમાં શું નવું હશે, કેટલું વધારે સરળ કરશે?
સો તમને લેટ્સ સે હવે તમે તમારું મેન્યુફેક્ચરિંગ આઉટલેટ છે, આ તમારું મેન્યુફેક્ચરિંગ બિઝનેસ છે યા તમારું રિટેલ આઉટલેટ છે, તમારે જાણવું છે કે ભાઈ, મારા બિઝનેસની કરંટ સિચ્યુએશન શું છે અને ભવિષ્યમાં મારા બિઝનેસને શું શું વસ્તુ ઇમ્પેક્ટ કરી શકે છે.
હમ ની જરૂર પડી. ઓકે.
તો આ બધી વસ્તુ તમને લાઈક ઈઆરપીની અંદર ડેશબોર્ડમાં જ તમને બતાવી દેશે કે ભાઈ, તમારે કાલના દિવસમાં આટલો બિઝનેસ થશે, આટલી ઇન્વેન્ટરીની જરૂર પડશે અને એને તમારે પહેલેથી એડવાન્સમાં તૈયારીઓ આ આ કરવી પડશે.
હમ
સો એ બધું એઆઈ બેઝડ અમે એને લઈ જઈએ છીએ.
ઓકે, હા, એટલે જેમ કે મારો કોઈ કિરાણાનો સ્ટોર છે ફોર એન એક્ઝામ્પલ, અને ત્યાં અત્યારે બિલિંગ ને એ બધું થતું હશે ને સોફ્ટવેર પર પણ એના?
યસ, હા, અમારું આખું પીઓએસ સોલ્યુશન છે, આ સપ્લાય ચેન મેનેજમેન્ટ છે, પ્રોક્યોરમેન્ટ છે, ઇન્વેન્ટરી છે.
હા, ઓકે.
પ્લસ તમે તમારા રિટેલ સ્ટોરને ડાયરેક્ટલી ઈ કોમર્સ સાથે કનેક્ટ કરી શકો, એટલે ફિજિટલ કન્સેપ્ટ જેને કહી શકાય, જે હવે આગળ ફ્યુચર છે.
હમ હમ હમ
ફિજિટલ એટલે તમારું physical store plus digital store બધું એક જ જગ્યાએથી મેનેજ થાય.
digital, હા,
અને એને તમે સ્કેલ કરી શકો. તો અમારું પ્લેટફોર્મ તમે મલ્ટિપલ આઉટલેટ્સમાં ચલાવી શકો, મલ્ટિપલ તમારા સોર્સિસ છે, તમે ઈ કોમર્સ બિઝનેસમાં બી ચલાવી શકો, ક્વિક કોમર્સ બિઝનેસમાં બી ચલાવી શકો. તો આ બધું તમે એક જ પ્લેટફોર્મ ઉપર મેનેજ કરી શકો છો.
અને તમે એ કસ્ટમરને બધું કસ્ટમાઇઝડ આપો છો એમની જરૂરિયાત પ્રમાણે?
ના, અમારી પાસે રેડીમેડ પ્લેટફોર્મ છે.
ઓકે.
સો તમે ડાયરેક્ટલી સિસ્ટમ પર આવો, ડેમો લ્યો અને તમે ડાયરેક્ટલી
જોઈ લો કે તમારે કયું જોઈએ છે.
ફિટ થાય છે અને instant within twenty four hours તમે બધું સેટઅપ ઓપન કરી શકો છો.
ઓકે, અને સોફ્ટવેરમાં એક સૌથી મોટો ઇશ્યુ જે આવતો હોય છે એ છે કે અ, ક્યારેક તો એમાં કંઈક ને કંઈક ઇશ્યુ આવતા હોય છે.
Yes.
એવા ઇશ્યુ આવે ત્યારે વેસી શું કરે છે?
See, issues are issues are part of the development.
ચોવીસ કલાક
આ આ આ વસ્તુનું નામ જ ડેવલપમેન્ટ છે.
Yes.
અધરવાઇઝ આનું નામ હતું developed.
Very
Software is software development વાળી પ્રોસેસ, તો કન્ટિન્યુઅસ પ્રોસેસ છે.
હા.
તો ઇશ્યુઝ માટે અત્યારે અમારું નવથી નવ અમારું મંડે ટુ સન્ડે અમારી સપોર્ટ ટીમ અવેલેબલ હોય છે.
હમ
ઇવન જ્યારે અમે લોકો સિઝન પીક અવર્સમાં, લેટ્સ સે દિવાળીનો ટાઈમ છે, નવરાત્રિનો ટાઈમ છે, તો અમે મેન પાવર એડિશન કરીએ છીએ અને હું બી ઇવન અવેલેબલ હોઉં છું ટ્વેન્ટી ફોર બાય સેવન.
હમ.
કોઈ પણ કસ્ટમર મને ગમે ત્યારે ફોન કરી શકે છે, તો એમના ઇન્સ્ટન્ટ અમે સોલ્યુશન ઉપર વર્કઆઉટ કરીએ.
Okay. ઓકે, આ આ એકદમ ગ્રોન માર્કેટ છે કે ગ્રોઈંગ સ્ટેજમાં છે? હજી બહુ જ પોસિબિલિટીઝ છે?
આમ જોવા જઈએ તો ટીયર વન સિટીઝમાં ઓલરેડી આ સારી રીતે ડેવલપ થઈ ગયું છે. હવે ટીયર ટુ, થ્રી, ફોર ઉપર અમે લોકો ટાર્ગેટ કરીએ છીએ અ, અને નાના નાના વેપારીઓને કઈ રીતે આની મેક્સિમમ બેનિફિટ લઈ શકાય પ્રાઇઝિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી plus E feasibility point of વ્યૂથી, તો એને અમે પ્રોપર મેનેજ કરવાનું ટ્રાય કરી રહ્યા છીએ.
હમ હમ હા ઓકે, બીજું એક મને નંબર્સ પણ સમજવા હતા કે તમે જ્યારે શરૂઆત કરી ત્યારે એક બિઝનેસ માટે એવું હોય છે કે જેની પાસે પૈસા હોય એ જ પૈસા રોકીને ધંધો કરી શકે.
કરેક્ટ.
તમે શરૂઆત કરી ત્યારે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને અત્યારે ક્યાં પહોંચ્યા છો?
બે હજાર પંદરમાં મારા ફેમિલીમાં ખબર નથી કે હું આ બિઝનેસ ચાલુ કરવાનો છું.
ઓકે
સો મેં મારા ભાઈબંધો પાસેથી પંદર વીસ હજાર ઉધાર લઈને આ બિઝનેસ ચાલુ કર્યો હતો.
ખાલી પંદર વીસ હજાર?
પંદર વીસ હજારથી બિઝનેસ સ્ટાર્ટ કર્યો.
ઓ.
પછી ધીરે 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 થોડુંક આવ્યું, થોડુંક ગયું, ડેપ્ટ વધતું ગયું.
હમ
ફાઇનલી પછી બે હજાર એકવીસમાં અમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે અમને ફંડિંગ કર્યું.
આહા
So so now we are a part of Reliance Group companies. તો હવે અમે લોકો એક એવા સ્ટેજ ઉપર છે કે ક્યાંય પણ આને સ્કેલ કરી શકીએ છીએ.
હમ ક્યા બાત!
અને એ ટાઈમે અમે બે લોકોથી ટીમ ચાલુ કરી હતી. હવે અમે લોકો અઢીસો જણાની ટીમ છીએ અને ડે ટુ ડે અમારા હાયરિંગ, એક્વિઝિશન્સ વધતા જાય છે.
હમ
અને યસ, આ રીતે જ અમે આખી જર્નીને ઉપર કામ કરેલું છે.
ઓકે, અને ઇન્વેસ્ટમેન્ટ લાવવું અને એ પણ ખૂબ મોટી કંપનીમાંથી, દેશની બહુ મોટી કંપનીમાંથી લાવવું, તો એ પિચિંગ પ્રોસેસ કેવી હતી એ પણ જાણવું છે.
Yes, ટુ બી વેરી ફ્રેન્ક, અમે લોકોએ કોઈ પિચ નથી કરી. ઇવન અમારું માઇન્ડસેટ બી નહોતું કે અમે લોકો ઇન્વેસ્ટમેન્ટ માટે જઈશું.
અચ્છા. ઓકે.
બસ અમારું એક જ ટાર્ગેટ હતું કે આ માર્કેટને અમારે સારી રીતે કવર કરવું છે. તો ક્યાંક અમે હાઇલાઇટ થઈ ગયા, સામેથી અમને ઓપોર્ચ્યુનિટી મળી.
વાવ
તો જસ્ટ એ રીતે જ વાત થઈ કે ભાઈ, એવું સમજો કે તમારી પાસે ગાડી છે, અમારી પાસે પેટ્રોલ છે, તમ- તમે બોલો કેટલું પેટ્રોલ જોઈએ છે.
વેરી.
સો સો એ રીતે અમને ઇન્વેસ્ટમેન્ટ મળ્યું અને પછી અમે એને આખું હાઈ લેવલ ઉપર સ્કેલ કર્યું.
નાઇસ. હમ અત્યારે તમે કહ્યું પંદરસો જેટલા રિટેલર્સ તમારી સાથે, ઓ, પંદર હજાર રિટેલર્સ જોડાયેલા છે.
પંદર હજાર રિટેલર્સ છે. પંદર હજાર રિટેલર્સ જોડાયા છે. તમે ઇવન અમદાવાદના કોઈ પાનના ગલ્લા ઉપર જાઓ કે હાઈ એન્ડ ફેશન સ્ટોર યા સુપર માર્કેટ ઉપર જાઓ, તમને ક્યાંક ને ક્યાંક વેસી દેખાશે.
હમ ઓ, તો આ એમાંથી એ જે કસ્ટમર છે તમારા, એ લોકોને આનાથી એક્ઝેક્ટલી શું ફાયદો થાય છે? કેટલું ઇઝી થાય છે એમનું કામ?
યસ, એમના ડે ટુ ડે ઓપરેશન્સ બહુ સ્મૂથ બને છે. સો એ લોકો ફોકસ કરી શકે છે પોતાના બિઝનેસ ઉપર અને એને કોઈ મેન પાવર ઉપર કોઈ ડિપેન્ડન્સી નથી રાખવી પડતી.
હમ
સિસ્ટમ જ બધું એને કહી દે છે કે ભાઈ, તમારે આજના દિવસનું ટોટલ પ્રોફિટ કેટલું થયું છે, તમારી પાસે ટોટલ કેટલું મટીરિયલ છે, તમારે ઈ કોમર્સમાં આગળ કઈ રીતે વધવું જોઈએ. તો અત્યારે તમારો લેટ્સ સે બિઝનેસ કોઈ એક્સ સ્ટેજ ઉપર છે, તો તમે વિધિન યર ઓર ટુ આને અગર સારી રીતે યુઝ કરો તો ચારસો ગણો, પાંચસો ગણો બિઝનેસને તમે લઈ જઈ શકો છો.
ઓ હમ હમ ઓકે, એટલે આખું ટૂંકમાં આ બધું સોફ્ટવેર અત્યારે બહુ ઇઝીલી જે લોકો વાપરી રહ્યા છે એ રીતે થાય છે.
યસ.
એમાં તો એમાં કસ્ટમર છે એના રિવ્યુ શું આવી રહ્યા છે વેસી માટે?
સો જેમ મેં તમને કીધું કે પાનના ગલ્લાથી લઈને હાઈ એન્ડ સુપર માર્કેટ સુધી બધામાં અમે કામ કરીએ છીએ.
હા, બહુ વેરાયટી છે.
અગર ખાલી અમદાવાદની વાત કરું તો અમારી પાસે પ્રોમિનન્ટ પ્લેયર્સ જેમ કે ઇસ્કોન ગાંઠિયા, છાસવાલા, ગણેશ ગૃહ ઉદ્યોગ, ફાલ્ગુની ગૃહ ઉદ્યોગ, બજરંગ સુપર માર્કેટ, સિટી સ્ક્વેર, આ ટાઈપના બધા કેટેગરીના કસ્ટમર્સ છે જે જોડાયેલા છે.
વાહ.
પ્લસ અમે લોકો હાઈ એન્ડ કસ્ટમર્સમાં બી અમે લોકો ડીલ કરીએ છીએ.
હમ
તો મેજર ફોકસ અમારું એ છે કે ગ્રોઈંગ બિઝનેસ અને ગ્રોઈંગ બ્રાન્ડ્સ માટે વધારે અમે લોકો અ, જોડાયેલા છીએ.
હમ અને આ મેનપાવર વધારે કોસ્ટલી પડે છે કે સોફ્ટવેર કોસ્ટલી પડતું હોય છે જનરલી?
સોફ્ટવેર તો જનરલી અગર માર્કેટમાં બહુ બધા સોફ્ટવેર્સ છે, બટ બહુ આનું ઇનિશિયલ પ્રાઇઝિંગ દસ હજારથી ચાલુ થાય છે સોફ્ટવેર અને અલગ અલગ ટાઈપના આમાં પ્લાન્સ છે. તો સોફ્ટવેરનો એટલો કોસ્ટ નથી.
હમ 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 ઓકે,
મેન પાવરમાં બી કોઈ કોસ્ટ નથી. તમારો એક્ઝિસ્ટિંગ મેન પાવર જ આને ચલાવી શકે છે.
એટલે એ ઇઝી છે એટલું વાપરવું?
હા, એટલું ઇઝી છે. જેમ મેં તમને કીધું કે ભાઈ, દસ ભણેલો માણસ કે બાર ભણેલો માણસ આને સારી રીતે ચલાવી શકે છે.
ઓ હમ ઓકે, અને ટીયર ટુ સુધી પહોંચવાની એક્સપેક્ટેશન છે તમારી બધી?
ના, ટીયર ફોર. હવે તો અમે ટીયર થ્રી, ફોર ગામડા સુધી અમે લોકો આને લઈ જઈએ છીએ.
અચ્છા, છેક. અચ્છા, તો મતલબ sky is limit for this business.
Yeah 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 definitely.
એકદમ યંગસ્ટર્સ જોતા હશે ઘણા બધા, એમાંથી અત્યારે બહુ જ બધી ફરિયાદો હોય છે અને એમાં એ એન્જિનિયર્સની પાસે તો હાઈએસ્ટ કમ્પ્લેન હોય છે.
Yeah
તમે તો ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં ભણ્યા છો, એટલે I don't know કે એવી કોઈ હાઈફાઈ ફેસિલિટીઝ કદાચ તો નહીં જ મળી હોય તમને.
જી, ઓબ્વિયસલી, યસ.
તો ઓગણીસ વર્ષની એ ઉંમર કે જેમાં મોટા ભાગે લોકો એવું કહે છે કે આ ચાર વર્ષ, બે વર્ષ જલસા કરી લેવા છે, એવા સમયે તમે બિઝનેસનું વિચારી રહ્યા હતા, તો અત્યારે જે યંગસ્ટર જોઈ રહ્યા છે એમને શું કહેશો તમે?
હમ જી, એમને એક જ સલાહ આપીશ કે તમે તમારા પેશનને ફોલો કરો. પેશનની સાથે તમારી પાસે પેશન્સ બી હોવું જોઈએ અને પરસિસ્ટન્સ બી હોવું જોઈએ.
હા,
અગર આ ત્રણ ફેક્ટર તમારી લાઈફમાં છે અને જોડાયેલા છે, તો ડેફિનેટલી તમે તમારા જે ગોલ્સ છે, તમારા સપનાઓ છે, એને પૂરા કરી શકશો.
Triple P.
Triple P, yes.
તમે જે તે સમયે સેલ્સ પણ કરેલું છે, માર્કેટિંગ પણ સમજો છો, તો આપણે જે સંદર્ભે આ ચર્ચા કરી રહ્યા છીએ એને લગતો મારો છેલ્લો પ્રશ્ન કે gpbs સાથે શું કામ જોડાયા?
જીબીપીએસને હું છેલ્લા ચાર પાંચ વર્ષથી ફોલો કરું છું.
ઓકે.
મને ખબર છે કે જે આ ગ્રુપ છે, ઓર્ગેનાઇઝેશન છે, એ લોકો એમએસએમઈ અને એસએમઈસને બહુ વધારે પ્રમોટ કરે છે અને અમે બી એ સેમ ઇકોસિસ્ટમમાં છીએ, તો ડેફિનેટલી એક એવી પાર્ટનરશિપ અમે બિલ્ડ કરવા માગીએ છીએ gpbs સાથે કે ભારત માટે, ગુજરાત માટે અમે કંઈક એવા સોલ્યુશન્સ લેતા આવીએ ડે ટુ ડે કે જેનાથી આ બિઝનેસીસ આગળ વધતા રહે, ભલે કોઈ પણ રીતે, ભલે અમારા થ્રુ નહીં, બીજા કોઈ હસ્તક થ્રુ, બટ આ ઇકોનોમીને આપણે આગળ લઈ જવાની છે.
હમ હમ હમ
એના માટે અમે લોકો gpbs સાથે જોડાઈએ.
ઓકે, અને આ એક્સપોમાં ગયેલા છો તમે આની પહેલા કોઈ વાર?
એકવાર અમે વિઝિટ કરેલું છે, પણ આ વખતે અમને સારી ઓપોર્ચ્યુનિટી મળે છે કે અમે ત્યાં એઝ અ સ્પોન્સર બી છીએ, અમે મોટો સ્ટોલ બી રાખેલું છે અને અમે ડેફિનેટલી એમાં મેક્સિમમ ટ્રાય કરશું કે જેટલા બી ત્યાં એમએસએમઈઝ અને એસએમઈઝ આવે છે ત્યાં અમે એમને એજ્યુકેટ કરી શકીએ કે તમે ટેકનોલોજીનો મહત્ત્વ સમજો અને ટેકનોલોજીથી તમે તમારા બિઝનેસને કઈ રીતે આગળ લઈ જઈ શકો છો.
ઓકે. હમ હમ હમ
because અત્યારે એક જ વસ્તુ, એક જેમ અમે ટ્રેન્ડની અગર વાત કરું તો ડ્રગ્સ, દારૂ, data. Okay, drugs is medicine, health care related products ચાલશે, દારૂ ઓબ્વિયસલી બધાને ખબર છે, અને ડેટા, ડેટા is ટેકનોલોજી.
હા, true. <laughs> હા, ટ્રુ.
જેટલું તમે તમારા બિઝનેસના ડેટાને સમજી શકશો એટલું તમે આને આગળ વધારી શકશો અને એટલું જ તમારા તમે તમારા બિઝનેસનો વિકાસ કરી શકશો.
હા, ટ્રુ. એનાલિટિક્સ વગર તમે નથી સમજી શકતા કે what is happening, current trend શું છે, તમે શું કરી શકો છો નવું.
Yes,
એ હજી એકાદ પ્રશ્ન મારો એને લઈને એ છે કે એક સમય વચ્ચે એવો આવ્યો અને તમે પણ હમણાં જે શરૂઆતમાં વાત કરી કે તમારે એક્ઝિસ્ટિંગ જે માણસો છે એ તમારી સાથે સતત જોડાયેલા રહેવા જોઈએ કોઈ પણ બિઝનેસમાં. જો દર બે ત્રણ મહિને કોઈ ચેન્જ થતું રહે છે, જતા રહે છે એમ્પ્લોઈઝ, તો તકલીફ પડતી હોય છે.
correct
અને એમાંય સોફ્ટવેર સાથે કામ કરતી મોટા ભાગની કંપનીઝની ફરિયાદ એ છે કે કોઈ ટકીને નથી રહેતું.
correct
Covid સમય પણ તમે વચ્ચે જોયો બિઝનેસમાં, તો એમાં ટકી રહે છે લોકો અને ટકે છે તો કેવી રીતે ટકે છે, એનું કોઈ સોલ્યુશન છે?
yes. જો એક તમને તમારી ટીમ ઉપર ટ્રસ્ટ હોવો જોઈએ, બીજું તમારે તમારી ટીમ ઉપર ઓનરશિપ મૂકવી પડે કે અને એમને ફ્રીડમથી કામ કરવા દેવું પડે.
હમ
અત્યારે કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં આપણે જોઈએ છે કે પ્રેશર વધતું જાય છે, વર્ક લાઈફ બેલેન્સની વાતો થાય છે, પણ અગર તમે ટ્રસ્ટ, ઓનરશિપ અને ફ્રીડમ મૂકી દેશો તો આ બધી કોઈ વસ્તુ નડશે નહીં. તો અમે ડે વનથી, હું ભલે નો ડાઉટ મારું બેકગ્રાઉન્ડ એન્જિનિયરિંગ છે, પણ મને ટેકનોલોજીમાં વન પર્સન્ટ, એટલે કોડિંગમાં મને વન પર્સન્ટ ઇન્ટરેસ્ટ નહોતો. સો સો મેં બધું જેટલું બી હતું બધું મારી ટીમને ટ્રસ્ટ ઉપર મૂકી દીધું, એમને ઓનરશિપ આપી દીધી, એમને ફ્રીડમ આપી દીધી.
ઓકે. હમ
એમને ખાલી આપણી એક વિઝન ઉપર, સેમ પાથ ઉપર લઈને કે ભાઈ, આપણું આ વિઝન છે, હવે તમે તમે તમારી રીતે તમે બધું બનાવો, આને આગળ લઈ જવાની જવાબદારી આપણા બધાની રહેશે. તો એ રીતે અમે આને આગળ વધાર્યું છે.
હમ Thank you so much અમારી સાથે જોડાવા બદલ અને તમને પણ બેસ્ટ વિશીસ.
Thank you, thank you Devanshi.
આઈ એક્સપેક્ટ કે gpbs એક્સપોમાં તમે બહુ બધા લોકો સુધી આ સોલ્યુશન પહોંચાડી શકો અને જે લોકો જોઈ રહ્યા છે એમને પણ ઇન્સ્પિરેશન મળે કે જો તમારું મગજ બહુ ક્લેરિટી સાથે કામ કરી રહ્યું છે તો તમને ઓગણીસ વર્ષની ઉંમરે, જે એકચ્યુઅલી રખડવાની ઉંમર કહેવાય છે, એ ઉંમરે પણ તમને બિઝનેસના વિચાર આવી શકે છે.
Yeah, યસ.
અને જે વ્યક્તિ વિચાર કરી શકે છે, સપના જોઈ શકે છે અને પૂરી કરવા માટે મહેનત કરી શકે છે, એ ધારે એ મેળવી શકે છે. એનું ઉદાહરણ તો મારી બાજુમાં તમે જોઈ રહ્યા છો. નમસ્કાર.